જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, નાના મોટા સૌને ભાવે એવા આલુ પરોઠાની આજે આપણે રેસીપી જોઈશું, એ પણ સ્ટેપ બાય સ્ટેપ. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કેવા સરસ મજાના આપણા આલુ પરોઠા બનીને તૈયાર થયા છે. જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો આ બનાવવા માટે આપણે સૌથી પહેલાં જે બટેકા હોય છે એ બાફવા મૂકી દીધા છે અને સાથે જ આપણે લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે આપણે ઘઉંનો લોટ લીધેલો છે, જે રેગ્યુલર રોટલી બનાવવા યુઝ થતો હોય છે તે જ લીધેલો છે. અને સ્વાદ અનુસાર અંદર મીઠું ઉમેરવાનું છે, બીજું કંઈ જ ઉમેરવાનું નથી. અને સાથે જ આપણે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અને તેલ ઉમેરી દીધા પછી એને લોટ સાથે સરસ મજાનું મસળી દેવાનું છે. અને ત્યારબાદ આપણે જે રેગ્યુલર પીવાનું પાણી હોય છે એ લઈ લીધેલું છે અને એ પાણી થોડું થોડું ઉમેરતા જઈને આ સરસ મજાનો આપણો લોટ બાંધી લેવાનો છે. એકદમ કાઠો લોટ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નહીં. તો જો આ રીતનો આપણો લોટ બાંધીને આપણે તૈયાર કરી લીધેલો છે. અને આ રીતના લોટ બંધાઈ જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને સરસ મજાનો બેથી ત્રણ મિનિટ સુધી એને મસળી લઈશું. અને પછી મસળાઈ જાય એટલે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. અને આપણો લોટ રેસ્ટ કરે ત્યાં સુધી આપણે અંદર જે આલુ પરોઠાનો મસાલો હોય છે એ મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે આ રીતના કુકરમાં પાંચસો ગ્રામ બટેકા બાફીને લઈ લીધેલા છે અને સાથે જ આપણે સૂકા જે વટાણા હોય છે એ પણ બાફીને લઈ લીધા છે. જ્યારે સૂકા વટાણા બાફો ત્યારે એને બેથી ત્રણ કલાક સુધી ગરમ પાણીમાં પલાળી દેવા અને પછી જ એને બટેકા સાથે ઉમેરવાના છે. અને પછી આપણે આ રીતનો મસાલો કરવાનો છે એમાં. તો એને સરસ મજાના આપણે બટેકા અને વટાણાને મેશ કરી લીધા પછી આગળના મસાલામાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે. તમે તમારા ટેસ્ટ અનુસાર ઓછો વધતો આ મસાલો કરી શકો છો. અને સાથે જ એક મોટી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દીધો છે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અને મીઠું ઉમેરી દીધા પછી આ બધા સ્વાદને સરસ મજાનું બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને ખાંડ ઉમેરી દીધા પછી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. તમારે જે રીતના તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. અને આ બધી વસ્તુને સરસ મજાનું મસાલાની અંદર મિક્સ કરી લેવાનું છે મસળીને. જો આ રીતના મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે આપણો જે આલુ પરોઠાનો મસાલો, લોટ બંને વસ્તુ તૈયાર છે. તો આ રીતના હવે આપણે એક પાટલી લઈ લેવાની છે, જે રેગ્યુલર આપણે રોટલી બનાવવા યુઝ કરતા હોય એ પાટલી લઈ લીધેલી છે. અને એની ઉપર આપણે લોટમાંથી એક આ રીતનો લુવો તૈયાર કરી લીધો છે અને એને આ રીતના સૂકા લોટમાં ડૂબોડી અને પછી સરસ મજાની આપણે એમાંથી રોટલી વણી લેવાની છે. બહુ પતલી નથી વણવાની, થોડીક જાડી રાખવાની છે. અને આ રીતના લોખંડનો તવો આપણે ગરમ કરવા મૂકી દીધો છે મીડિયમ ગેસ ઉપર. અને હવે જો આ રીતની આપણી રોટલી બનાવીને આપણે તૈયાર કરી લીધી છે. તમે બધી જ વસ્તુ સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. તો આ રીતના આપણી રોટલી વણાઈ જાય પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ આમાં આપણે અંદર મૂકી દઈશું. એક ચમચી જેટલો આપણે અત્યારે લીધેલો છે. તમારે જેટલી રોટલી જાડી પતલી હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તમારે આ રીતના હવે બંને રોટલીના આ રીતના જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના પોટલી વાળી લેવાની છે એક. જો આ રીતના સરસ મજાની પોટલી વાળવી બહુ જ જરૂરી છે. આ રીતના એકદમ સરસ મજાની ફિટ આપણે પોટલી વાળી લેવાની છે અને વધારાનો લોટ પણ આપણે અંદર જ દબાવી દીધો છે. ક્યાંયથી પણ ખુલ્લી ના રહેવી જોઈએ, નહીં તો મસાલો બહાર નીકળી જશે વણતી વખતે. અને હવે આપણે જે આ પોટલીવાળો ઉપરનો ભાગ છે સ્ક્રીન ઉપર જેમને દેખાઈ રહ્યો હશે એ જ ભાગ આપણે ઉપર રાખવાનો છે અને એના જ ઉપર આપણે વણવાનું છે આ રીતના વેલણના મદદથી સૂકો લોટ લગાવીને. અને પછી આ રીતના વણી લીધા પછી આપણો જે તવો છે એ પણ સરસ મજાનો ગરમ થઈ ગયો છે. એને આ રીતના જ આપણે ઉપરનો જે ભાગ આવો છે કરચલીવાળો એ જ આની ઉપર આ રીતના મૂકી દેવાનો છે, જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના. અને હવે આપણે આની ઉપર અત્યારે તેલ નથી ઉમેરવાનું, પહેલાં આને આ રીતના જો સ્ક્રીન ઉપર દેખાય એવો બંને સાઈડ શેકી લેવાનો છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. અને પછી આપણે આ રીતના તેલ ઉમેરવાનું છે. એને સરસ મજાનું તેલથી બંને બાજુ એકદમ ક્રિસ્પી કરી લેવાનો છે. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાનો છે. અને અત્યારે આપણે મીડિયમ ગેસ રાખેલો છે, બહુ ધીમો પણ નહીં અને બહુ ફૂલ પણ નહીં. આ રીતના તેલ લગાવતા જઈને બંને બાજુ પલટાવતા જતાં સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કરી લેવાનો છે. તો દોસ્તો, તમને આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક જરૂર કરી દેજો અને સાથે જ આવા અવનવા રેસીપી વીડિયો જોવા માટે VR Crazy channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો વરસાદની સિઝનમાં મજા પડી જાય એવા સરસ મજાના આપણા હવે આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તો જો આ રીતના આપણે બંને સાઈડ આ રીતના હવે હલકા હલકા ગોલ્ડન બ્રાઉન કરી લીધા છે. હજી આપણે આને થોડાક બે મિનિટ સુધી શેકાવા દઈશું એટલે સરસ મજાના એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જશે. પછી આને તમે સોસ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો જો આ રીતના સરસ મજાના આપણે આલુ પરોઠા આજે બનાવીને તૈયાર કર્યા છે. તો જો હવે ગોલ્ડન બ્રાઉન એકદમ સરસ મજાના થઈ ગયા છે. આ રીતના આ રીતનો તમારો આલુ પરોઠાનો કલર હોવો જોઈએ બંને સાઈડ. તો આ રીતના ફેરવતા જઈ જઈને આપણે એકદમ ક્રિસ્પી બનાવીને તૈયાર કરી લીધા છે. તો દોસ્તો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો હવે લાઈક જરૂર કરી દેજો. મળીએ હવે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.